હા મારી નો ભૂલો નિલેશ તમ તાર મોજ
શું સારું, કારણ કે મને એમ પાંત્રીસ સિત્તેર નું હાલે, છેત્રીસ સિત્તેર નું હાલે.
ચાલીસ, પાંચસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, છસો પચાસ, પંચાવન, છસો પંચાવન, સાઠ, સાઠ, પાંચ, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચાણું, પંચાણું.
હાલો એક છત્રીસ પંચાણું વિશ્વાસ.
હાલો આ એક સારું જો ખેડૂ માલની ગેરંટી.
છત્રીસો પંચાણું, છત્રીસો પંચાણું.
હાલો ભાઈ, અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો,
આ નીલાવ આમાં સહી કર્યા દસ બે.
છવ્વીસો.
ત્રેવીસો પાકા.
ઓય
એ આ એક બાસકું,
દાખલા છે ત્રેવીસો પાકા.
હા હા, ભલે ભલે.
આ એક બાસકું છે.
હાલે ત્રેવીસો, પાંચ કયો હાલો, પચીસ, પચાસ, પંચોતેર, ચોવીસો, પચીસ, પચાસ, પંચોતેર, પચીસો, ચોવીસ, પંચોતેર.
ત્રેવીસો મારા પાકા છે.
ચોવીસ પંચોતેર વિશ્વાસ.
હાલો સાહેબ, આમાં ભાવ કરાઈ ગઈ છે. એટલે જોવા જો.
ચોવીસો પંચોતેર મીડિયમ જીરું.
આ નીલા, આ નીલા.
આઠસો રૂપિયા, આઠસો
આઠસો પચીસ ગયો.
કરી કયો, આઠસો ત્રીસ,
સોળ આઠ દસ બોરી થાય.
સોળ બાસકા છે.
આઠસો ને કેટલા?
તરી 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 ચાલીસ ચાલીસ,
પાંત્રીસ ગયો. પિસ્તાલીસ ગયો.
લક્ષીભાઈ.
આઠસો પિસ્તાલીસ, પચાસ, પચાસ,
એટલે આવ પચાસ. આવ પૂછી લો બીજી.
આઠસો પચાસ રૂપિયા, આઠસો પચાસ રૂપિયા અનિલ ભાઈ કરો.
ભાણારામ છે એમ તો ખબર પડે ને.
આઠસો પચાસ અનિલ. ઓય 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 ઓય. ત્રણ હજાર આઠસો પચાસ ઉપર માલ હતો.
ત્રણ હજાર આઠસો પચાસ સુપર જીરું જોઈ લો મિત્રો.
બાવીસો, બાવીસો માં કામ છે.
ના ભાઈ, એમને પૂછો પેલા.
બાવીસો, બાવીસો ખરા.
પાકા થાય નહીં. પેલા પેલા ખરા થઈ ગયા. પાંચ પાંચ કહી દે એટલે એટલે હાટું એમને ચિતરાવવું નથી. પાંચ કહી દે.
ચિત્રવું નહીં દસ પંદર, વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નવ્વાણું, ત્રેવીસો.
નવ્વાણું. હા તો આપ આપ.
નવ કરો દેવ
તારું છે મારું છે નવાણું હું બોલ્યો તારે કરવા છે.
અરે ત્રેવીસો.
હા ભાઈ.
જવાનો જતો.
ત્રેવીસો, ત્રેવીસો મીડિયમ જીરું ત્રેવીસો.
હા ચાલ.
હા.
પાંચસો રૂપિયા
ત્રણસો ખરા.
ચારસો ખરા.
ખરા સાહેબ, જાઓ. હવે પાંચસો ખરા. પચાસ, છત્રીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી.
પંચાવન, છત્રીસો પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી.
જવા દો.
ઉપર સુપર. છસો પંચ્યાસી, છસો પંચ્યાસી રૂપિયા. ભાઈ.
છત્રીસો પંચ્યાસી, છત્રીસો પંચ્યાસી.